અમરેલીના સાવરકુંડલા પહોંચેલા visavadar ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ફરી એક વખત ભારતીય જનતા પાર્ટી અને સરકારને આડે હાથ લીધી છે. શું છે મામલો, તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. visavadar માં aam aadmi partyના ઉમેદવાર તરીકે ગોપાલ ઈટાલિયા જીતે છે, તે ધારાસભ્ય બને છે. ત્યાર પછી આ ગોપાલ ઈટાલિયા છે તે એક પછી એક ભારતીય જનતા પાર્ટીના નેતા સરકારને ઘેરતા હોય છે, શાબ્દિક પ્રહાર પણ કરતા હોય છે અને સાથે આમ આદમી પાર્ટીની આ visavadar ની સીટ જીત્યા છે ત્યારથી આ પાર્ટી પોતે છે તે તેમના હોંસલા બુલંદ થયા છે અને તે પણ અલગ અલગ જિલ્લા તાલુકામાં કાર્યક્રમ કરી આ રાજ્યના લોકોને તેમની પાર્ટીમાં જોડવા માટે સતત પ્રયાસ કરી રહ્યા છે. સ્વાભાવિક છે કે આવનારા સમયમાં મહાનગરપાલિકાની પંચાયતોની ચૂંટણી યોજાશે અને તે સમયે aam aadmi party તે ગુજરાતમાં તેમના ઉમેદવારો ઉતારશે અને બે હજાર સત્યાવીસની પણ તે તૈયારી કરશે. visavadar ના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અવારનવાર અલગ અલગ મુદ્દે ચર્ચામાં રહેતા હોય છે અને થોડાક દિવસ પહેલા પણ એક કાર્યક્રમમાં આજ ગોપાલ ઈટાલિયા ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય છે તેમના પગે લાગ્યા હતા અને આ ફોટો પણ ખૂબ ચર્ચામાં આવ્યો હતો. અમરેલીના સાવરકુંડલામાં પહોંચેલા આ ધારાસભ્યએ ફરી એક વખત નિવેદન આપ્યું છે.
સરકાર બને ને આપણા બધાની પીડા ઓછી થાય એવું કામ અમારા હાથે થાય, અમને ભગવાન એના નિમિત્ત બનાવે એની મહેનત અમારી છે. એટલે હજુ બહુ લાંબો રસ્તો છે. આ તો આટલું, આ તો એક પહેલું પગથિયું ચડ્યા, પણ પહેલું પગથિયું ચડ્યા એનો હરખ કેવો છે. સામાન્ય સંજોગોમાં વિધાનસભાની ચૂંટણી પૂરી થાય અને કોઈ માણસ ધારાસભ્ય બની જાય તો પરિણામ પછી બે કે ત્રણ દિવસ સુધી બધો દેકારો રહે, ચોથા દિવસથી હવ હવ ના કામે લાગે. આ મને પહેલું એવું સૌભાગ્ય મળ્યું છે કે મતગણતરી પૂરી થઈ એના બે મહિના પૂરા થઈ ગયા, ઉપર અઠવાડિયું વયું ગયું, તો એવો ને એવો હરખ આખા ગુજરાતમાં છે. લોકો ખુશ જ છે, નકરી મજા જ આવ્યા કરે છે, મજા વધતી જાય છે, નકરી મજા વધતી જાય છે. આવું હું કામ થાય છે? આવું એટલા માટે થાય છે કે હવે લોકોને એક આશા બંધાણી કે કાંઈક થાય, કાંઈક હવે થાય. એ આશા બંધાણી એટલે લોકો ખુશ થયા, લોકોનામાં હિંમત આવી બોલવાની એટલે લોકો ખુશ થયા, લોકોમાં આત્મવિશ્વાસ વધ્યો એટલે લોકો ખુશ થયા. આ વર્ષો સુધી ભાજપ પાર્ટીએ દાબ દબાણ અને દંડાથી સરકાર ચલાવી, દરેક માણસને દબાવી દેવાનો, દરેક માણસને ડરાવવાનો, અને જે ડરે નહીં, દબાય નહીં, એની ઉપર પોલીસનો દંડો મારવાનો, કેસ થાય, જેલમાં પૂરી દે, ખોટી રીતે હેરાન કરે, જેલમાં રાખે. દાબ દબાણ અને દંડાથી ત્રીસ વર્ષ સુધી સરકાર ચલાવી અને જનતા ડરી ગઈ, જનતા દબાઈ ગઈ, જનતાને પોલીસની બીક લાગી એટલે જનતા ન બોલે. એ વાત તો સમજ્યા, ધારાસભ્ય દંડાના દબાણથી પક્ષ પલટો કરીને રવાના થવા લાગ્યા. જનતા તો બીકમાં ન બોલે, ધારાસભ્ય જે માણસ બની જાય એ પાછો બી જાય. હવે ધારાસભ્યો જો બીકના માર્યા પક્ષ પલટા કરી લેતા હોય તો જનતાને તો બીક લાગે જ ને, વ્યવહારિક વાત છે. પણ હું પહેલો એવો માણસ છું, મેં ચૂંટણીની પહેલા કીધું હતું કે આખા દેશની ભાજપ પાર્ટીમાં કોઈ માયનો લાલ હોય તો ગોપાલભાઈ ઇટાલિયાને એકવાર ડરાવે તો ખરા. અમે જોઈએ તમે કેવી બીક બતાવો છો, અમારે તમારી બીક જોવી છે કે હું તમારી પાસે એવું કે આખું ગામ બી જાય છે. પણ મને હજુ કોઈ હામો મળ્યો નથી. મેં કેટલી વાર કીધું છે, તમે સાંભળ્યું હશે કે આવો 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 બીવડાવો, ધારાસભ્ય બનાવી દીધો છે visavadar. હું જો કેવી બીક લઈને ફરો, તમારા કોથળામાં છે હું કાંઈ છે નહીં, કોરે કોરા છે, પણ મારા બેટાનું હાલી ગયું હતું અત્યાર સુધી, એમ ના હાલી ગયું હતું, હાલતું હતું. જેવો હામો કાળ લઈને પાણો આવ્યો, લે લઈ લે લ્યો, કાંઈ આવ્યા હોય એવા મોટા લઈને બે મહિનાથી ફરજ ભાજપ વાળા. કાલે તો મોદી સાહેબે આવવું પડ્યું કાંઈ હોક ભાંગવા. એ કાલે હોક ભાંગવા આવ્યા હતા, કેમ કે બે મહિના થઈ ગયા. હજુ એકવાર અમિત શાહ આવશે લગભગ દશામ ભેળામાં હાટવા બધા, કેમ કે ધંધા એવા કર્યા છે. કેમ દાંત કાઢો છો? ઉપર નહીં, વજન ઉપર. ભંગારના ભાવે નો આવતું પેલા, ભારો ભાર શ્રેણી આપતા ભંગારના. અમારા ગામમાં કાળુભાઈ હતા, દેવી પૂજક સમાજના, અત્યારે નથી. હું નાનો હતો ત્યારે અમારા ગામમાં ભંગારની ભારોભાર શીંગ ડાળિયા વેચવા આવતા. એટલે આપણને ખબર હોય કે મંગળવારે લારી આવશે એટલે ગામમાં આટો મારી લે, થોડું ઘણું પ્લાસ્ટિક ને લોઢું ને પત્તા ન હોય કોકનો ડેલાનો ખીલો કાઢ લેવાનો ને કે ભાઈ ભંગારની ભારોભાર ડાળિયા મળે એમ. એમ આ વખતે એમ આ વખતે પ્રશ્નો જે છે આપણા જીવનના એ વજન ઉપર પ્રશ્નો છે. પણ પ્રશ્ન સાંભળવા વાળો કોણ છે? ગામનો તલાટી મંત્રી આપણી વાત સાંભળવા તૈયાર નથી, મામલતદાર વાત સાંભળવા તૈયાર નથી, ટીડીઓ સાંભળવા, આખું સરકારી તંત્ર સાંભળવા તૈયાર નથી, ગામનો તાલુકા પંચાયતનો સભ્ય સાંભળવા તૈયાર નથી, ગામનો જિલ્લા પંચાયતનો સભ્ય સાંભળવા તૈયાર નથી, ધારાસભ્ય સાંભળવા તૈયાર નથી. અને તમે ધારાસભ્યને બહુ ભીહ મારો, પ્રેશરમાં રહો કે તું આવજે આવતી ચૂંટણીમાં, તો જો એ ધારાસભ્ય ત્યાં એની સરકારને કહેવા જાય તો એનું કોઈ સાંભળે નહીં.
આખી પીડા આ રીતની છે. આપણું કોઈ સાંભળે એમ નથી ને એનું કોઈ સાંભળે એમ નથી. કરવાનું હું? તમે બધા મને જવાબ આપો છેલ્લે સુધી, હું જે બોલ્યો એ વાત સાચી છે કે ખોટી છે? ભાઈ છેલ્લે સાચી છે ખોટી? કોઈ સાંભળે એમ જ નથી. જ્યારે તમારી વાત જ કોઈ સાંભળે એમ નથી તો વાતનો નિવેડો કેમ આવશે? તમે જુઓ, મેં visavadar ની ચૂંટણીમાં કીધેલું કે દારૂ જોઈએ એટલો મળે, ખાતર ન મળે. મંડામાં જોઈએ એટલો દારૂ મળી રહેશે, બધા જાણે છે, હવે ખબર છે ક્યાં મળે છે, કેટલા વાગ્યે મળે ને કોણ વેચે છે. પણ ખાતર ખાતર નહીં મળે. ખાતર ઉપર પ્રતિબંધ નથી તોય ખાતર નહીં મળે. દારૂ ઉપર પ્રતિબંધ છે, એ તો ઘરે આવીને આપી જાય. ઇંગ્લિશમાં જાઓ તો દેશી નો આપે, એ લેવા જવું પડે, વકલ ઉપર હોય. કઈ વકલ છે એના ઉપર નક્કી થાય, ઘરે આવીને દેવા કે કોથળી કોણ દેવા આવે? પણ એ તો ઇંગ્લિશની ડિલિવરી છે. અને સંઘવી સાહેબ એમ કે છે કે ભાઈ આ બધું સુખ સલામત છે, તમને માલ મળી જાય એટલે બધું સુખ સલામત, અમારે ગામડા ભાંગી ગયા છે, ક્યાં સુખ સલામત છે? દોસ્તો, હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું. કરતા હતા એવા સમયે કોંગ્રેસ વાળા ભાજપના ગાડે બેહીને મને હરાવવા માટે સાયોના હોટલમાંથી રૂપિયા વેચતા હતા. તો તમે એમની માનસિકતા જુઓ કે ગુજરાત આખું મને જીતાડવા માંગે અને કોંગ્રેસ મને હરાવવા માટે થઈ પૈસા વેચતું હતું, અને પૈસા ભાજપ વાળાના હતા. મેં લાઈવ વિડીયો કરી, લગભગ તમારી સુધી વાત પહોંચી કે નથી પહોંચી? કેવા ધંધા કર્યા. પણ ભગવાનનો માથે હાથ પડી ગયો તો એ ચૂંટણીમાં અમારી ઉપર, એટલે અમારી લાજ રાખી લીધી. બધાએ ઘીના ઠામમાં ઘી પડી ગયું અને બધું ઠેકાણે પડી ગયું છે. એ વાતની રાજીપો અત્યારે આખા ગુજરાતને થઈ રહ્યો છે કે સારું જો આ જીતી ગયો. પણ મિત્રો, અહીંથી આગળ જવાનું છે. આપણી સમસ્યાઓનો પાર નથી. આપણે રહ્યા ગામડાના માણસ, આપણી પાસે વધુ વધુ બે વાત હોય, કાં ઘરની જમીન હોય કાં કોકની ભાગવી રાખી હોય. સૌથી વધુ આપણે આપણી આ વ્યવસ્થા હારે જોડાણ. પછી કોકને પાનનો ગલ્લો હોય, કોક રિક્ષા હાકે, કોક કપડાં સીવે છે, કોક પાલદાઠી કરે છે, એ નાની નાની વાત થઈ. મોટો વિશાળ વર્ગ જે છે આપણો ગામડાઓનો, એમાંય કાઠિયાવાડનો, એ કા પોતાની ખેતી કરે છે કા કોકના ખેતરમાં, પણ મૂળ બધા ખેતી હારે જોડાણેલા આપણે માણસો છીએ. આપણે ગામડાના માણસો છીએ, આપણે ભોળા અને સહજ માણસો છીએ. પણ આજ આ ભાજપના રાજમાં આપણી ઇજ્જત શું? ગામડાનો નાનો માણસ મામલતદાર ઓફિસે જાય તો કોઈ આપણો ભાવ પૂછવા તૈયાર નથી. આપણું ગામ ન પૂછે, પાણીનું ન પૂછે, બેહવાનું ન પૂછે, નામે ન પૂછે, અને હાહુ કરે એવા વળકા આપણી સામે કરવા માંડે. શેના આવ્યા છો? રોજ દોડ્યા આવ્યા છો. પ્રાંતમાં જાઓ, મામલતદારમાં જાઓ, ટીડીઓમાં જાઓ, પાણી પુરવઠામાં જાઓ, વીજળી વિભાગમાં જાઓ, ક્યાંક ન કરે નારાયણ પોલીસનું કામ પડે પોલીસમાં જાઓ કે બેંકમાં જાઓ, આપણને ગામડાના માણસને ક્યાંય સારો અનુભવ નથી થતો, બધા આપણને ઓશિયાળા કરે છે. મારી વાત સાચી છે ખોટી છે? અને એટલી મોટી સમસ્યાઓ છે કે સમસ્યાનું વજન થઈ શકે એમ છે. ગામડાના માણસની સમસ્યા કેટલી છે ને એનું વજન થઈ શકે એમ છે. દરેકના ઘરમાં બે બે થેલી ભરીને કાગળિયા પડ્યા છે અને થેલીઓ લઈને ફર્યાસ કરે ફર્યાસ કરે છે, અહીંયા અરજી આપું, અહીંયા અરજી આપું, પ્રાંતમાં આપું, મામલતદારમાં આપું, ટીડીઓ ના આપો તો કે અમારામાં નું આવે, ઓલામાં આવે, ઓલામાં કહો તો અમારામાં નું આવે, આનામાં આવે. છેલ્લે પછી એમ કેવું પડે કે આપણે કોઈનામાં નથી આવતા અને કાંઈ ઈ માણામાં નહીં આવતા હોય. બધાના ઘરે થેલીઓ ભરેલી છે કાગળિયાની. જમીનના પ્રશ્નો, રસ્તાના પ્રશ્નો, ખેતરે જવાના માર્ગના પ્રશ્નો, થાંભલાના પ્રશ્નો, લાઇટના, ગામના રોડના પ્રશ્નો, બેંકના પ્રશ્નો છે કે નહીં? બધાના ઘરમાં એક એક બબ્બે થેલી. વજન ઉપર પ્રશ્નો છે આપણી જિંદગીમાં.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.